મિત્રો, આળસ એ માનવ જીવનનો સૌથી મોટો દુશ્મન છે. એક આળસી માણસ પોતાના જીવનમાં ક્યારેય સફળતા હાંસલ કરી શકતો નથી. જે માણસ હંમેશા બીજા ઉપર આધાર રાખે છે એ પોતાનું કાર્ય ક્યારેય પૂરું કરી શકતો નથી. આજે આપણે એક એવી પ્રેરણાદાયક વાર્તા લઈને આવ્યા છીએ જે તમારું જીવન બદલી શકે છે અને તમારા અંદરના આળસને દૂર કરી શકે છે અને તમને એક સ્વાવલંબી વ્યક્તિ બનાવી શકે છે. તો કૃપા કરીને આ વાર્તાને અંત સુધી અવશ્ય સાંભળો. એક વખતની વાત છે. એક ગામમાં એક ખેડૂત રહેતો હતો. ઘણી મહેનત કરીને તેણે પોતાના ખેતરમાં સુંદર પાક ઉગાડ્યો હતો. એ જ પાકના વચ્ચે એક નાની સુમન નામની પક્ષીએ પોતાનો માળો બનાવ્યો અને તેમાં બે ઈંડા મૂકી દીધા. થોડા દિવસોમાં એમાંથી બે નાનકડા બચ્ચા બહાર આવ્યા. સુમન દરરોજ ખોરાક લાવવા જંગલમાં જતી અને બચ્ચાઓ ખેતરમાં રહેતા. એક દિવસ જ્યારે સુમન જંગલમાંથી પરત આવી ત્યારે તેના બચ્ચા ડરેલા હતા. સુમને પૂછ્યું, બચ્ચા, શું થયું? તમારા ચહેરા કેમ ઉતરેલા છે? બચ્ચાએ કહ્યું, મમ્મી, આજે ખેડૂત ખેતરમાં આવ્યો હતો અને કહ્યું કે કાલે તે પોતાના પુત્રને ખેતરમાં પાક કાપવા માટે મોકલશે. હવે તો અમને ઉડતા પણ નથી આવડતું. આપણું શું થશે માતા? માતા સુમને શાંતિથી કહ્યું, ડરશો નહીં બચ્ચાઓ, કાલે કોઈ પાક કાપવા આવશે નહીં. બીજા દિવસે ખરેખર કોઈ ન આવ્યું. બધું પૂર્વવત રહ્યું. થોડા દિવસ પછી ફરી એ જ એક વખત એ જ વાત થઈ. ખેડૂત ખેતરમાં આવ્યો અને કહ્યું કે હવે તે મજૂરોને બોલાવશે અને કાલે પાક કપાવશે. સુમનના બચ્ચા ફરી ડરી ગયા. જ્યારે સુમન પરત આવી ત્યારે તેઓ રડવા લાગ્યા. મમ્મી, આજે ખેડૂત આવ્યો હતો અને કહી ગયો કે હવે મજૂરોને બોલાવશે. સુમને ફરીથી કહ્યું, ચિંતા ન કરો, કાલે પણ કોઈ નહીં આવે. અને એ જ થયું. બીજે દિવસે પણ ખેતરમાં શાંતિ હતી. કોઈ પાક કાપવા ન આવ્યું. એવી રીતે દિવસો પસાર થવા લાગ્યા. બચ્ચા આનંદથી રહ્યા.
હવે તો તેઓ માનવા લાગ્યા કે ખેડૂત ફક્ત બોલે છે, કરે કશું નહીં. પણ એક દિવસ વાત અલગ હતી. જ્યારે સુમન પરત આવી ત્યારે બચ્ચાએ કહ્યું, મમ્મી, આજે ખેડૂત ફરીથી આવ્યો હતો. આજે એ બોલ્યો કે હવે પાક કાપવાની જરૂર છે. પણ આજે તેણે એવું કહ્યું કે હવે બહુ થયો સમય બગાડ, હું કાલે જાતે જ આવીશ અને પાક કાપી લઈશ. આ સાંભળતા જ માતા સુમન ખૂબ ગંભીર થઈ ગઈ. તેણે તરત કહ્યું, બચ્ચાઓ, હવે અહીંથી ઉડી જવાનું છે. હવે વધુ સમય નથી. આવતીકાલે આ જગ્યા આપણા માટે ખતરનાક બની જશે. બચ્ચાઓ આશ્ચર્યથી પૂછે છે, મમ્મી, તમે તો દર વખતે એવું જ કહો છો કે કોઈ આવશે નહીં, તો આ વખતે શું જુદું છે? માતા સુમને ગૂંચવણ દૂર કરી અને કહ્યું, પહેલી વાર ખેડૂત પોતાના પુત્ર પર આધાર રાખતો હતો, બીજી વાર મજૂરો પર. જ્યારે કોઈ પોતાનું કાર્ય બીજા ઉપર છોડે છે ત્યારે એ કામ પૂરું થતું નથી. પણ આજે તેણે કહ્યું છે કે તે પોતે આવશે. હવે એ બીજા પર આધાર રાખતો નથી, એટલે કાલે તે જરૂરથી આવશે. સૌભાગ્યે એ સમયે બચ્ચા ઉડી શકે તેવા થયા હતા. બધા જ સુમન અને તેના બચ્ચાઓ ત્યાંથી ઉડી ગયા અને બીજો માળો બીજી સુરક્ષિત સ્થળે બનાવી દીધો. બીજે દિવસે ખેડૂત ખરેખર ખેતરમાં આવ્યો અને પાક કાપવાનું શરૂ કર્યું. મિત્રો, આ વાર્તામાંથી આપણે શું શીખી શકીએ? જે માણસ હંમેશા બીજા ઉપર આધાર રાખે છે એ ક્યારેય પોતાનું કાર્ય પૂર્ણ કરી શકતો નથી. આવું વર્તન આળસ બતાવે છે. એવું વ્યક્તિત્વ ક્યારેય સમાજમાં માન પામતું નથી. એનો અર્થ એ નથી કે આપણે ક્યારેય સહાય ન લેવી જોઈએ. જરૂર પડે ત્યારે સહાય લેજો, પણ સંપૂર્ણ રીતે બીજા ઉપર આધાર રાખવો ખોટું છે. પોતાનું કામ પોતે કરો, એ રીતે તમે સ્વાભિમાની અને આત્મનિર્ભર બનશો અને એ જ સાચી સફળતાનો રસ્તો છે. જો તમને મારી આ નાની કોશિશ ગમી હોય તો કૃપા કરીને વિડીયો લાઈક કરો અને શેર કરો અને વધુ એવી જ જીવન બદલાવનારી વાર્તાઓ માટે Vartalok ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. આભાર.